જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો. વરસાદી માહોલ સર્જાતા લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારની જો વાત કરીએ તો લોર, ફાચરિયા, પીછડી, હેમાળા, માણસા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી તરફની જો વાત કરીએ તો રાજુલા પંથકમાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. શહેર તેમ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજુલા પંથકમાં થોડા દિવસના વિરામ બાદ ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. રાજુલા પંથકના ગ્રામ્ય વિસ્તારની જો વાત કરીએ તો મોરંગી, માંડરડી, આગરિયા, ધારેશ્વર સહિતના ગામોમાં વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદી પાણી રાજુલા શહેરના રાજમાર્ગો પર ફરી વળ્યા. અસહ્ય બફારાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લોકોને અસહ્ય બફારાથી રાહત મળી છે. તો મહુવામાં પણ વરસાદી માહોલ સર્જાયો છે. ફરી એકવાર વરસાદી માહોલ સર્જાતા લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે. છેલ્લા લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર વરસાદી માહોલ મહુવાના શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં સર્જાયો છે. મહુવા તાલુકા તેમજ ગ્રામ્ય પંથકની જો વાત કરીએ તો બગદાણા, ભગુડા, ઓથા, ભાદ્રોડ સહિતના ગ્રામ્ય પંથકોમાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદના લાંબા વિરામથી લોકો મીટ માંડીને બેઠા હતા કે ક્યારે વરસાદ વરસે. ફરી એકવાર વરસાદી માહોલ સર્જાતા લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, તેમજ ખેડૂતોમાં પણ ભારે ખુશી જોવા મળી રહી છે. તો ફરી એકવાર વરસાદી માહોલ સર્જાતા લોકો ખુશખુશાલ થયા.